હમ
એ ધાવાનું હતું, હવે તમે ત્યાલે ઉપાલ તો ક્યાલ ના બોલો તો પેથીન દલાવે પેથીન દલાવે, બે પેથીન દલ તો થે
બે પેસેન્જરમાં મારું કઈ વરે? પેલા હે ને એક કામ કરો તમે બે, કંટાળો ન આવે ને એના માટે હું ગીત ગાઉં.
તો. હા તંતાલો,
કંટાળો કંટાળો નો, અરે ભાઈ કંટાળો
હા તંતાલો, હા તંતાલો.
શેનો તંતાલો? તંતાલો નહીં, કંટાળો.
એ માથા તમે આને સમજાવો ને, તંતાલો તંતાલો.
કંટારો
હા,
હા હા
કંટારો.
કંટાળો નો આવે એટલે હું તમને ગીત સંભળાવું, તમે ગીત સાંભળો.
તંતાલો. દીત
હા,
હવે તમે આ દીત સાંભળવા આવ્યા કે અમારે મોલું થાય છે, અમારે પલીક થા થયા તે
પણ પણ ત્યાં લગીમાં એકાદું પેસેન્જર મળી જાય, એક અહીંયા બે, એક અહીંયા બે, બે ગોતવાય.
પેથી દલની પાથલ માલી દથમાની પલીક થા વૈદા the પંદરમી તલાઈ the માલી હાથ ઉતી જાય તો વીસમી તલાઈ થાહે.
અરે કાંઈ વાંધો નહીં, આપણે ભલે પચીમી થાય પણ ગીત સાંભળો તમે. જો તમે
એ માથા આને કયો ને તમે મદદ થાય માલો
હાલો ગાયા ગા કાઢ નાખો ગીત.
તમે તમે મારું ગીત સાંભળશો ને એટલે તમે પરીક્ષામાં પાસ થઈ જાઓ, ગેરંટી.
અથવા એવું સમજાવો.
હા, શું કહું તમને?
હા તમને ખબર તમારે દાવું છે કઈ હું દાવાનો
હાલ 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 હાલો, હું ગાઉં હું ગાઉં. તું ચીજ બડી હે મસ્ત મસ્ત તું ચીજ.
તું તીદ બલી હે મત
અરે યાર, મારે ગાવાનું હે, તમારે સાંભળવાનું હે.
અથવા તો દીથું દાવાનો એવો ધધો છે તમને.
તમારે ખાલી વાહ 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 એમ કરવાનું.
વાહ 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 વાહ.
વાહ વાહ નહીં, વાહ વાહ
વારવાનું
અથવા વાલવાનું
વાહ વાહ.
વારવાનું.
અરે વારવાનું નહીં, વાહ વાહ, તારીફ તારીફ.
ભીખ માદો થો
અરે ઓલા નથી કરતા આપણે બધા લખનવી, આમ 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 ભીખ નહીં, આદાબ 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 નથી કરતા.
તલતા લથનવી ઈ આમાં મને દ્યો મને દ્યો. તમે તમે હાથ દાબો, આદાબ આદાબ નહીં, મારા હાથ દાબો તો
અરે હાથ દાબવાનું નથી કેતો યાર. ગમે માણા કાંઈ સારી વાત કરે, કાંઈ સારો શેર ગાય કે ગીત ગાય તો એને વાહ વાહ વાહ. સારો કલાકાર હોય ને તો એને આપણે બિરદાવવો પડે. તો તમે જો એને બિરદાવો ને તો એને એમ થાય કે વાહ, જો પછી બીજું ગીત એનાથી સારું છે.
બિલ દાવો. હવે આદી આવલી મદદ ની થોતો માન તમે દાદી એલાવો ને
ગાડી પેસેન્જર તો આવવા દ્યો અને ત્યાં લગી હું તમારું મનોરંજન કરું.
માલા માથાને the ને મદદની બીમારી the હમલા દો ને મદદ દાતે ને તમને ફલાતા વાલી તલથે.
તો આપણી પાસે દવા છે ગીત.
અલે ભાઈ દીત નથી હાંભલવા, તમે પોતાલો ને માલે બોધની પલીકતા તે
તુમસે મિલને કો દિલ કરતા હે રે દાદા. ના દાદા નહીં, હું
એ નો આવલે તો નો દાતા હોય તો.
અરે ભાઈ દાદા નહીં, બાબા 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 બાબા.
હા
તુમસે મિલને કો દિલ કરતા હે રે.
વાહ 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 વાહ, બસ સાંભળી સાંભળી લીધું. હવે હલાવો લીધા.
અરે કડી પૂરી તો થવા દ્યો યાર, કડી પૂરી થાય પછી આમ આમ કરાય. વાહ વાહ વાહ.
હવે તલી તે ભાઈ તમાલી હવે તલી દઈ તેલ લેવા.
વચમાં કોઈ દી ન બોલાય, શેર હોય નહીં પૂરો થવા દેવાય. એ જ રીતે ગીતની કડી પૂરી થવા દેવાય, પછી આપણે કહેવાય વાહ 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 વાહ. તમે ત્યારે કાં તો એ વાહ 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 કરતા નથી અને કાં કરો તો અડધેથી. હવે આમાં તમને કેમ દસમાની પરીક્ષા તમે
મુથાઈલો તાલુ નથી થઈલો, પેથિંજલ થી બાપ દાદી ભદાઓ ને.
આ હા પણ પેસેન્જર છો હું સમજુ છું, પછી મારે બે પેસેન્જર આવ્યા નથી, તમારે બેમાં મને પોહાય નહીં, ત્યાં જાવ
બે ધલાના વી વી રૂપિયા તીધા તમે, તાલી રૂપિયા તમને મળે છે.
તો ચાલીસ રૂપિયામાં શું વરે, અત્યારે પચાસ રૂપિયાનું કોથરી આવે પીવાની.
આ દાલુ લ્યો ફટકાઈ ગયો લાદે તે. એ માથા ઉતલો, આ દાલુ લ્યો તે દમે થોતી દે તે.
એટલે ભાઈ મેં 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 પીધો નથી, પણ તમે મારી વાત તો સાંભળો.
ઉતલો માથા નથી બેઠું આની દાદીમાં.
અરે પણ હવે ખાલી બે જ ઘટે, મસ્તીનું ગીત ગાવ.
દાલુ લ્યો.
કોઈ મારા દીકરા ગીત ગાય તોય નથી બોલે ને પોહાતું, અને બધા કેવા મસ્તીના ગીત સાંભળતા હોય. જવા દો, બીજું હું બીજા કોક ગોતી લેવું.